હા, સાઈડમાંથી
સાઈડનો બીજો કર્યો, 3 વર્ષ પૂરો થયો અને જો નીચે ખારેક લાગી ગઈ.
લાગી ગઈ આને.
તો આ અલગ રોપો છે, આ અલગ રોપો. સાઈડ કેટલા રોપા તમે તૈયાર કર્યા આ વર્ષે નવા?
800 રૂપિયા.
800 રોપા, 8 દુ 16, મને એમ છે 16 લાખ આસપાસ થાય.
16 લાખનું રનિંગ ખરું.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને આશા કરીશ બધા ઠીક છે. અત્યારે હું એક મસ્ત ખારેકના ફોર્મ ઉપર આવ્યો છું. લગભગ 5એક વર્ષની ખારેક થઈ ગઈ છે. ગઈ સાલ બિહાર બિહાર્યો અને આ સાલ પણ ખારેકનો બિહાર સારો છે. પણ આ વર્ષે અહીંયા રોપા તૈયાર કર્યા ને તમે?
હા, રોપા.
આ વર્ષે જે રોપા તૈયાર કર્યા એટલે બિહાર થોડો ઓછો બિહાર્યો છે, પણ જોઈએ કેટલો બિહાર છે અને રોપા પણ તમને બતાવું અને કેટલા વર્ષની ખારેક થાય અને ખારેક આવે. આ કેટલા વર્ષની ખારેક હશે?
આ ખારેક છે, આને 5 વર્ષ પૂરા થઈ જશે આ દિવાળી ઉપર.
5 વર્ષ પૂરા થઈ જશે.
આ દિવાળી ગઈ સાલે ખારેક આવી હતી કોને 1.75 લાખની આજુબાજુ એનું વેચાણ કર્યું હતું.
4 વર્ષ થઈ ગઈ તૈયાર.
હા, 4 વર્ષથી. આમ તો ત્રીજે વર્ષે આવી જાય છે, પણ અમે શું રોપા નાના હતા એટલે નતો બિહારમાં રાખ્યો. એનું કારણ હતું કે વિકાસ ઓછો કરીને એનો સુવાર છે એના માટે.
4 વર્ષ લગભગ રોપા તૈયાર થઈ જાય કમ્પ્લીટ. ખારેક બેહવા માટે તૈયાર થઈ જાય, પણ 4 વર્ષ પછી બેહારે ને તો મજબૂતાઈ સારી રહે. અને ખારેકને હું તમને હાઈટ બતાવું તો આ ખારેક બધી છે. કેટલા દિવસમાં પાકશે આ બધી ખારેક? હાલ ખાવા લાયક ક્યારે?
બસ તૈયાર છે, 4-5 દિવસમાં તૈયાર થઈ જાય પાક થવાનો.
બસ 5-6 દિવસમાં કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને આખું ફાર્મમાં કેટલા છોડ તૈયાર એમાં?
500 રોપા
500 રોપા. અને તમે 20 વીઘામાં 500 રોપા.
20 વીઘામાં.
અને તમે નવા તૈયાર કર્યા છે કેટલા?
850 રોપા
800 રોપા માલિકે નવા તૈયાર કર્યા આ વર્ષે. આ વર્ષે કર્યા ને?
આ વર્ષે.
હા,
લગભગ તો દિવાળી ઉપર નીકળવાનું ચાલુ થઈ જાય છે.
દિવાળી એટલે કાઢવાનું ચાલુ કરી નાખ્યો ને તમે?
હા, દિવાળી કાઢવાનું ચાલુ કરી નાખે.
અને એની પ્રોસેસ કંઈક આવી છે. આ સાઈડમાંથી કટું ભરીને ખાતર નાખવાનું અંદર, ખાતર નાખી અને ઓટોમેટિક નીકળે કે વાવવું પડે ને?
હા, ખાતા વગર અંદર. ના, એને બધી રીતનું થેલી પેકિંગ કરવી પડે છે. કચ્છનો ભય હતો, એ ભય આખો તૈયાર કર્યો.
હા, અંદર કોઈક દેખાય બધું. એટલે આનો સ્પેશિયાલિસ્ટ હોય ને લાવવો પડે, એને બધું આવડે.
હમ હમ
આપણે તો કદાચ શરૂઆત થઈ એટલે કચ્છમાંથી, કારણ કે ઇઝરાયલ ખારક હાલ કચ્છમાં વધારે, કચ્છમાં વધારે ને, કચ્છમાં જેમાં થોડીક ખારસ પડતી જમીન હોય એમાં વધારે.
કચ્છમાં કચ્છમાં
આ એ લગભગ 15થી 20% થોડી ખારસ જમીન છે.
હમણાં જ હવે પોકવા છે હો.
આમાં અનાજ ઓછું થતું હતું, પણ આમાં ભાઈએ મસ્ત ઉપયોગ કરી લીધો આખો ખારેકનો આખો બગીચો.
એટલે વ્યવસ્થિત ધ્યાન રખાવજો. હો, હજી રોપો તૈયાર કર્યો ને એને પણ ખારેક આવી ગઈ.
નવો રોપો તૈયાર કર્યો ને?
હા, એને પણ ખારેક લાગી ગઈ છે. કેમ કે એ 3 વર્ષનો રોપો તો જ્યારે આપણે શરૂઆત થઈ ને આને આ 3 વર્ષ પૂરા થયા આને આ રોપો ભલે તૈયાર આ સાલ કર્યો.
આ રોપાને સાઈડમાંથી કર્યો ને બીજો?
હા, સાઈડમાંથી
સાઈડમાં બીજો કર્યો, 3 વર્ષ પૂરો થયો અને જો નીચે ખારેક લાગી ગઈ.
લાગી ગઈ આને.
તો આ અલગ રોપો છે, આ અલગ રોપો સાઈડમાં તૈયાર કર્યો અને આટલી બધી ખારેક લાગી દઉં એક જ વર્ષમાં.
એટલે પાર્ટી આ સાલ વાવે દિવાળી ઉપર, આવતી સાલ પાર્ટીને ખારેક ચાલુ થઈ જાય આ રોપામાં.
બરોબર. જો કે લેવા માંગતું હોય ને તો આ રોપામાં તમે રોપો લઈ જાઓ ને તો આ વર્ષે વાવી નાખો તો આવતી સાલ તૈયાર થઈ જાય ને.
હા, આવતી સાલ પણ મિનિમમ રખાય ને એક બે સમજે એક આદો એનો.
આવતી સાલ 2 વર્ષ માટે એને મજબૂતાઈ માટે મૂકી દેવી પડે એમ.
હા, મજબૂતાઈ માટે.
એ તો હરેક છોડ ને તમે આંબા વાવો, ખારેક વાવો, પછી જોમફળ વાવો, મોસંબી વાવો, 1-2 વર્ષ તમે મૂકી દો ને તો એનો ગ્રોથ સારો થાય.
હમ હમ
આ બાજુ શું કામ ચાલુ?
કેટલી વેણી આમ લાવે
એ પાકી પાકી જ ને
સાફે સાફ આપણું વિડીયો.
આમાં જેટલી પાકી ગઈ ને ખારેક વીણવાનું કામ ચાલુ છે અને આવ્યોમાંથી જ છે એટલે અહીંયા અહીંયા સેલ થઈ જાય બધું.
હમ
આપણે ચાખી દો કેવો ટેસ્ટ કેવો છે.
હમણાં
સારી મીઠી છે.
અરે
એટલે અલગ અલગ વેણવી પડે, ભેગી વેણો ચાલે?
ના, ભેગી વેણ તો ચાલે. પછી એ અંદર પાક છે ને,
હા.
વરસાદ હવે થયો છે.
પણ બધાને એક ડાઉટ હોય છે ખારેકમાં કે ચોમાસા પહેલાં જો ખારેક ઉતરી જાય ને તો વધારે ઉત્પાદન સારું મળે.
હા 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 હા, એ વાત સાચી છે, પણ એનું કારણ છે કે ખારેક એક મહિના સુધી તો બગડતી નથી.
એ વાત સાચી ને? હા હા, એ વરસાદના પાણી બગડે નહીં.
ના બગડે. વરસાદ પાણી સુધી એની થોડા કાચી હોય ને તો પાકી જાય.
હજી પાકી ખારેક તમે શું ભાવ વેચો હાલ?
100 રૂપિયા કિલો.
હા, પર કેજીના 100 રૂપિયા. લગભગ બધી આ જ ભાવ છે, પણ આ તો યાર સારી મીઠી ને મોટી.
ના, પણ અમારી ખારેક છે ભાભરથી ભાવ શેગામ, ત્યાંથી લોકો પાસેથી મંગાવતા હોય
ત્રણેય તાલુકામાં આરે સેલ કરે, ભાભર તાલુકો, વાવ તાલુકો અને સોયગામ તાલુકો. પછી જેને મીઠું લાગે એ કરું લેવા પણ આવે.
અને રોડ ઉપર સેલિંગ થઈ જાય આપણે, વેચો બહાર નહીં જવું પડતું કે માલ સ્ટાન્ડર્ડ.
આ બાજુ તો વધારે ખારક છે.
હવે એક રોપાની કિંમત કેટલી તમે સાઈડમાં?
એક રૂપાની કિંમત આશરે અમે લાયા હતા 3850માં વલસાડથી. ત્યાં બરહી કંપનીનું મોટું ફાર્મ છે ત્યાં, અતુલ નર્સરી.
બરસી કંપની, અતુલ ફાર્મ, હા.
હા, અતુલ ફાર્મ. ત્યાંથી અમે 3850માં લાયા હતા, બરાબર રોપા. અમારે લગભગ 19,000 ભાડું થયું ત્યાંથી, એટલે લમસમ અમારે 4,000માં રોપો પડ્યો હતો.
એક રોપાની કિંમત અહીંયાથી આટલા સુધી લાવો, ટ્રાન્સપોર્ટનો ખર્ચો અને જોવાનો ખર્ચો, ત્યાં 2 દિવસ રહો અને તમે ફાર્મની મુલાકાત લો, એના જે બીજા છોડવા ઉગેલો હોય એની તમે મુલાકાત લો, તો આમ સમથિંગ 4,000નો એક રોપો પડે. પછી 3 વર્ષ એને મહેનત કરીને ઉછેર કરવો પડે, પછી તમને ઉત્પાદન આપવાનું ચાલુ થાય. અને હાલ તમે નવો નવો તૈયાર કરો એના શું ભાવ?
અમે જે નવો તૈયાર કર્યો છે એને ધારો કે કોઈને 50, 25, 100 લોકો રોપા જોતા હોય તો એને સમથિંગ 2,000 આજુબાજુ રેન્જમાં અમે આપી દઈએ. એક બે જોતા તો 2,500 ચાલુ છે નોંધણી.
આજે નવા તૈયાર કર્યા, કચ્છના માણસને સ્પેશિયલ લાઈન તૈયાર કરેલા, એના લગભગ એક જોતો હોય તો એક બે તો 2500 અને વધારે જોતા હોય તો 2000માં સેલ કરે. હા, કેટલા રોપા તમે તૈયાર કર્યા આ વર્ષે નવા?
800 રોપા.
800 રોપા, 8 દુ 16, મને એમ છે 16 લાખ આસપાસ થાય.
16 લાખનું રનિંગ ખરું.
સારું ઉત્પાદન કહેવાય. અને મેં તમને સવારના વિડીયોમાં કીધું હતું, કીધું તમારે ખેતી છે ને થોડું થોડું ચેન્જ કરવી પડશે, પરિવર્તન લાવવું પડશે.
હા, ખેતી પરિવર્તન લાવવું પડશે,
એકને એક તમે ખેતી કરશો તો નહીં ચાલે.
ખેતીનું પરિવર્તન લાવવું પડશે દરેકને.
ખેતીમાં પરિવર્તન લાવવું. તો આમાં તો ખારેક ભરપૂર લાગી છે, લગભગ વીણવાનું ચાલુ છે, એટલે પાકી પાકી વેણાઈ જશે અને કાલે સેલ પણ થઈ જશે.
છે
5 દિવસ પડ્યો તો વાંધો ના આવે, ખરાબ ના થાય.
ના નથી.
પણ કેટલા વર્ષ સુધી આમ ખારેક આવે?
ખારેકનું 30 વર્ષનું, 30થી 40 વર્ષનું આયુષ છે, પણ સારામાં સારી ખારેક 20થી 25, 30 વર્ષ સારી આવે છે એમ. એનું આયુષ આમ બધું એનો રેન્જ ઘટતી જાય, તો ઉત્પાદન સારું મળે એમ કે 20-30 વર્ષ સુધી એક લગાતાર. બીજો કોઈ ખર્ચો નહીં ને આમાં, એક જ છાણિયું ખાતર નાખવાનું રહે અંદર થોડે થોડે 12 મહિને.
છોણ ખાતર નાખવો પડે અને ઈધું બીધું તો લાગે નહીં?
આ છાણિયું ખાતર એક બે જ હોય છે. ના, બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
આમ દવા છંટકાવ કરો?
ના, બિલકુલ કશું કર્યું નથી દવાનો છંટકાવ.
બિલકુલ ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક.
ખારેકમાં લગભગ ખર્ચો આપણો અનુભવ નથી, પણ અનુભવવાળા એમ કે ખર્ચો નહીં થતો એમ.
ના, ખર્ચો નથી.
એકવાર વાવો, 30 વર્ષ સુધી ઉત્પાદન લો એવું.
30 વર્ષ અને વચ્ચે તો 5, 10, 20 ઢોરા રાખીને આંતરખેડ, એટલે આ ઘાસ બાસ થાય ને, લસકો થાય છે, કોઈ એવું નાનો ખારેકથી વધારે ન વધે એવું ઘાસ પણ થઈ શકે છે અંદર.
હા થાય, હા ઘાસ થાય. ઉનાળે કેટલું પાણી પીવાનું?
ઉનાળે પાણી 10 દિવસે મૂકે.
ટ્રીપ નાખેલી છે? ટપક ધોરિયા, હા ચેરા પાડે આપણે હાદી સિસ્ટમ ધોરિયા.
ના, ધોરિયા છે ડાયરી, ધોરિયાથી. હા, ત્યારે જહાદી સિસ્ટમ. તો શું એનું પાણી વધારે મળે ને એટલે ભેજ જલી રહે.
આમ પકડા તમે ખારેક આમ બધું.
આખો ઝુમખો કેટલા કિલોનો છે આસપાસ?
આશરે એ જો ઝુમખો 5થી 6 કિલોનો હશે. એમાંથી વેણાઈ ગઈ છે એટલા માટે કે આમ તો હા 15 15.
5-6 કિલો એટલે 500-600 રૂપિયાનો એક ઝુમખો થાય.
હા
આખી ખારેકમાં આવા લગભગ શરૂઆત તો 6-7 આવે એટલા તો આવે.
હા, અરે શરૂઆતની અંદર ગઈ સાલ અમારે 10 10 હતા, અમુક ખારે કે 7 7 હતા.
એટલે આ વર્ષે ઉત્પાદન ઓછું લેરા પણ કમાણી ડબલ કરે હેરા.
હા, કારણ કે રોપાના હિસાબે.
હા, કારણ કે સાઈડમાં એક એક ખારેકને 4-4 રોપા કર્યા.
હા, એટલે આ હા
આ તો એક રોપાના 2000 ગણો તો એક 4 દુ 8, 10,000નો એક 10,000નો થાય.
10,000 એક રોપામાંથી અમને એનું ઉત્પાદન મળે છે, પેલા રોપા તૈયાર કર્યા.
હા, એનું ઉત્પાદન મળે એટલે એ તો હારામાં હારું કહેવાય ભાઈ.
અને દરેકને પણ થઈ શકે. અમારે ત્યાંથી લઈને એમને લોકોને પણ 3 વર્ષે બીજા તૈયાર થઈ જાય ને પેલા, એ લોકો પણ સેલ કરી શકે.
હા, એ પીલાનું આયુષ્ય આ ટાઈપ હતું.
આ ટાઈપ પેલા આવે છે.
અને તમે તો પણ નાનો છોટ લાવ્યા હતા ને?
અમે તો 3 પાંદડા હતા અને લાયા હતા.
અને લાયા હતા
કેટલા? 3 પાંદડા જ હતા.
એટલે ઝડપી આપણે તરત જ એના 2-3 વર્ષમાં ઈચ્છા હોય કે મારે ખારેક ઊભી કરી નાખવી છે તો આ વધારે સારું.
હા, તો આ રોપા ગઈ છે, એનું ઉત્પાદન ચાલુ થઈ જાય આ રોપાને
ગઈ સાલ ચાલુ થઈ જાય. આપણે 3-4 બુક કરી દેવા છે. <laughs> વાવવાના ક્યારે?
વાવવાના દિવાળી ઉપર.
હા, દિવાળી આસપાસ 11મા મહિનામાં વાવવાના થશે. 11મા 12મા મહિનામાં તો વાવી નાખો ને તો આવતી સાલ એક વર્ષ બીજા વર્ષે તમે એની ખારેકનું ઉત્પાદન લઈ શકો. એ મહેનત એટલે લાજવાબ કહેવાય ને કે આ જમીન ખારી છે.
હા, સારી
અમે હું અપડાઉન કરું ને રોજ ઓફિસે, લગભગ બસ ખાલી ભેંસો જ ચરે, બીજું તો આનું ઉગે કરે નહીં.
નહીં.
પણ આ ભાઈનો આઈડિયા છે એટલે તમારા ગામમાંથી 25-30 કિલોમીટર ને 30 કિલોમીટર દૂરથી આ બાજુ, દિયોદર તાલુકાનું ઝાડા ગામ, ઝાડા કોટડા ડુચકવાડા એ બાજુથી, એ બાજુ ત્યારે મતલબ રેન્ટ ઉપર જમીન લીધેલી છે અને અત્યારે હાલ ખારેકની ખેતી કરે છે.
આખા 30 કિલોમીટર દિયોદર તાલુકાનું ઝાડા ગામ મારો. હમ હમ
અને આપણા અહીંની વસ્તી જૂની સિસ્ટમથી આપણે અમે પણ અહીંની વસ્તી એટલે હું પણ આવી ગયો અંદર, <laughs> એવું નથી. અને બીજા બાગાયતી ખેતી કરતાં મને ખારેક વધારે પસંદ, કારણ કે ત્યારે આ વર્ષમાં એક વાવાઝોડું આવે. મારે ઘરે ચીકુડી છે ને એને લગભગ હાવની પણ 20 કિલો ચીકુ તો આસપાસ પેલું વાવાઝોડું એમાં લગભગ 100-7 કિલો તો ઓટોમેટિક નાના નાના બધા પડી ગયા. એટલે એવું થાય કે ભાઈ આ વધારે આમ આને બીજું કોઈ નુકસાન ના કરે. જોઈએ ફ્યુચરમાં પણ લગાવવાનો ચાન્સ મળે તો લગાવશું. ધીરે પાકશે ને આમાં લગભગ અલગ અલગ વિભાગ પડે. આ પેલી આગળ છે, આ બધી વીણતા વીણતા છેલ્લે આનો વારો આવશે. આ પણ છેલ્લે પાકવાની જ છે. મને આને જ લાગશે 20-25 દિવસ, પણ આ તો બધી તૈયાર થઈ જાય 3-4 દિવસમાં, 3-4થી ઘણા ઘણા 5 દિવસમાં બધી પાકી જશે. અને ચોમાસાની તો હાલ શરૂઆત થઈ છે. આને ચોમાસામાં કોઈ બગાડ થાય નહીં. વરસાદ ગમેલો વર્ષે નીચે કોઈ પડે નહીં. છોડ એટલું મજબૂત આવે ને તો બીજું આને કોઈ નુકસાન કરી ના શકે.
10 લાખનું પાઇપલાઇન.
ના ના, આપણે ખાલી ઈ ખર્ચો નહીં ગણવાનો, ખારેક નો જ ખર્ચો.
હા, ખારેકનું કશું નહીં, રોપો લાઈન લગાવવાનું આવે ને સાણીઓ ખાતર ભરવાનું, બીજું શું? અંદર ખડા ગાળીને 3-4 ફૂટ ખડો ગાળો ને એટલે એના મૂળાડા ઝડપી ઊંડા ઉતરી જાય ફટાફટ.
બસ આવી.
એટલે ભવિષ્યમાં ઊંચી જાય ને તેના મૂળિયા ઊંડા સુધી હોય, એટલે એના કારણે કોઈ રોપાને નુકસાન થતું નથી.
ના થાય. ઓલો ખર્ચો તો આપણે શું, આપણે સેફ્ટી માટે કરો.
હા, એ સેફ્ટી માટે.
હા, કે ભાઈ કોઈ ચોર નહીં, કે કોઈ ખારેક ચોરી ના શકે, કોઈ બગાડ ના શકે, હા, કોઈ આપણે મહેનત કરી ના આવે, કાચની પહેલાં મહેનત કરાવી, કોઈ આવીને એને ખરાબ ના કરી નાખે, એના માટે ખર્ચો.
હા હા, બસ, હા, એના માટે. હા હા, એના માટે.
બાકી આમ તો ખર્ચો કશો નથી ને.
ના, બીજો કોઈ ખર્ચો નહીં.
હા, આપણું ઘર, આપણું ખેતર જો કમ્પ્લીટ ચારે તરફથી પેક હોય તો કોઈ ખર્ચો થાય.